દેશમાં કેન્સરના કેસો સતત વધી રહ્યા છે, તેમાં પણ બાળકોમાં થતા કેન્સરના કેસો એક ચિંતાનો વિષય બની ગયા છે. બાળકોમાં થતા જનીનિક ફેરફાર, તેમાં પણ બાળકોને ભોજનમાં દેવામાં આવતી વસ્તુઓની જો સાર સંભાળ ન રાખવામાં આવે તો કેન્સર થવાના ચાન્સીસ વધી જતા હોય છે. ત્યારે રાજકોટની શ્રીમતી અનિલાબેન કાંતિલાલ કોઠારી કેન્સર ચિકિત્સા ભવનમાં બાળકોના કેન્સરનું નિદાન કરવામાં આવે છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં. રાજકોટ તિરુપતિ નિર્મલા કોન્વેન્ટ ખાતે આવેલ શ્રીમતી અનિલાબેન કાંતિલાલ કોઠારી કેન્સર ચિકિત્સા ભવનમાં નાના બાળકો માટે રાહત દરે કેન્સરનું નિદાન થાય છે. અહીં પ્રતિવર્ષે સાત હજારથી વધુ દર્દીઓની સારવાર કરવામાં આવે છે. દર મહિને દસથી પંદર બાળકોની સારવાર આપવામાં આવે છે. અદિતિ થાનકી દ્વારા મેડિકલ અને મેટોલોજીસ્ટ તરીકે કાર્યરત છે. તે રાજકોટ કેન્સર સોસાયટીમાં ફરજ બજાવે છે. રાજકોટ કેન્સર સોસાયટી છેલ્લા પાંચ વર્ષથી સૌરાષ્ટ્ર કચ્છના કેન્સરના દર્દીઓ માટે કાર્યરત છે. પ્રતિવર્ષે સાત હજારથી વધુ દર્દીઓની સારવાર થાય છે અને તેમાં દર મહિને દસથી પંદર બાળકોની સારવાર આપવામાં આવે છે. બાળકોમાં વધુ પડતા લસિકા ગ્રંથિ, મગજની ગાંઠોના કેન્સર જોવા મળે છે. તે ઉપરાંત લીવર અને કિડનીના કેન્સર પણ બાળકોમાં થાય છે. કેન્સરની સારવારમાં કીમોથેરાપી, રેડિયોથેરાપીની સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત સારવારમાં ચોવીસ કલાક ઇમરજન્સી અને પીડિયાટ્રિક, જે બાળકોના રોગોના નિષ્ણાંતો હોય તેવા ડોક્ટર પણ સેવા આપે છે. કીમોથેરાપીમાં બાળકોમાં કીમોકોડની જરૂર પડે એ સુવિધા આ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. અહીં અદ્યતન સારવાર અને રાહત દરે કેન્સરની સારવાર આપવામાં આવે છે. બાળકો નાની ઉંમરે કેન્સરથી પીડાતા હોય છે, તેનું મોટું કારણ પર્યાવરણનો બદલાવ છે. તેથી આપણે લાઇફસ્ટાઇલમાં કસરત, યોગાને સામેલ કરવા જોઈએ, જેથી કરીને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકીએ.
નમસ્તે, હું doctor Aditi Thanki, practising consultant medical અને હિમેટોલોજિસ્ટ તરીકે રાજકોટ કેન્સર સોસાયટી ખાતે ફરજ બજાવું છું. રાજકોટ કેન્સર સોસાયટી એ છેલ્લા પાંચ દાયકાઓથી સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારના કેન્સરના દર્દીઓના નિદાન અને સારવાર માટે કાર્યરત છે. અહીંયા અમે પ્રતિવર્ષે સાત હજારથી પણ વધુ નવા કેન્સરના દર્દીઓનું નિદાન અને સારવાર કરીએ છીએ અને તેમાં દર મહિને લગભગ દસથી પંદર બાળકોનો સમાવેશ થાય છે. આમ દેશમાં જે જે દરે કેન્સરના કેસીસ વધી રહ્યા છે તેમાં બાળકોના કેન્સર્સનો વધારો અત્યંત ચિંતાજનક છે. અને જો બાળકોના કેન્સર્સની સ્પેસિફિક વાત કરીએ તો આ કેન્સર્સ માટે કારણભૂત સામાન્ય રીતે અમુક જનીનિક ફેરફારો હોય છે કે જે કોઈ પણ વ્યસન કે આ એક્સટર્નલ નોન ફેક્ટર્સના અભાવમાં હોય છે. અને અમુક વખત અમે એવું આપણા આહાર અને વિહારના ફેરફારને સાથે એને સાંકળી શકીએ કે જેથી બાળકોના આ જનીનિક ફેરફારોના હિસાબે થતા કેન્સર્સનો દર વધી રહ્યો છે. મોસ્ટ કોમનલી બાળકોમાં થતા કેન્સર્સમાં બ્લડ કેન્સર એટલે કે લ્યુકીમિયા અને લસિકા ગ્રંથિનું કેન્સર એટલે કે લિમ્ફોમાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઘન ગાંઠો એટલે કે સોલિડ ટ્યુમર્સમાં બાળકોમાં સૌથી વધુ કોમનલી મગજની ગાંઠો કે બ્રેઇન ટ્યુમર્સનો સમાવેશ થતો હોય છે અને એ ઉપરાંત અમુક વખત લીવર અને કિડનીના કેન્સર્સ જાણીતા છે.
કેન્સર્સની સારવારમાં સામાન્ય રીતે કીમોથેરાપી, રેડિયોથેરાપી અને સર્જરીનો સમાવેશ થાય છે. આ દરેક પદ્ધતિ એક જ છત નીચે અમે અહીં રાજકોટ કેન્સર સોસાયટી ખાતે એની સારવાર અવેલેબલ કરાવીએ છીએ. આ ઉપરાંત આ સારવારોમાં અમે ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ અને પીડિયાટ્રિશિયન એટલે કે બાળકોના રોગોના નિષ્ણાત ડૉક્ટર્સની સેવા પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. કીમોથેરાપી માટે બાળકોમાં જ્યારે કીમોપોર્ટ કે પિકલાઇનની જરૂર પડે તો એ પણ સુવિધા રાજકોટ કેન્સર સોસાયટી ખાતે અવેલેબલ છે. તો અદ્યતન સારવાર અને એની સાથે ખૂબ જ રાહત દરે સારવાર એ રાજકોટ કેન્સર સોસાયટી ખાતે અમે આપી શકીએ છીએ અને તેથી જ બાળ કેન્સરના દર્દીઓને કદાચ ગુજરાતના કે બહાર મોટા શહેરોમાં જવાની આવશ્યકતા હવે ટાળી શકાશે. આપણે બધા જ તંદુરસ્ત જીવનશૈલી વિશે જાણીએ છીએ. બાળકો ખૂબ જ નાની ઉંમરે આ કેન્સરથી પીડાતા હોય છે, તો કદાચ એના માટે આપણા પર્યાવરણનો પણ ખૂબ મોટો ફાળો હોઈ શકે અને તેથી જ આપણી લાઈફસ્ટાઈલમાં રોજિંદુ એવું કહીએ કે રેગ્યુલર એક્સરસાઇઝ અને ખૂબ જ તંદુરસ્ત સાત્વિક આહાર કે જેમાં ફળફળાદી, લીલા શાકભાજી નો ઉપયોગ વધુ પ્રમાણમાં કરવામાં આવે કે જેથી એન્ટીઓક્સિડન્ટ્સ કે વાઇટામિન્સ પુષ્કળ પ્રમાણમાં શરીરને મળી રહે કે જે શરીરના નોર્મલ કોષોને કેન્સરગ્રસ્ત થતાં અટકાવી શકે, તો એ ફાળો ભજવી શકે. કેન્સર સ્ક્રીનિંગ એવી પદ્ધતિ છે કે જે શરૂઆતના સ્ટેજમાં કેન્સરના નિદાન માટે લાભદાયક છે. જ્યારે દર્દીને કદાચ કેન્સરના લક્ષણો પણ ન હોય તો એવા કેસીસમાં કેન્સર સ્ક્રીનિંગ મદદરૂપ થતું હોય છે. જોકે મેં જેમ કીધું એમ બાળકોના કેન્સર્સ માટે સ્ક્રીનિંગ ટેસ્ટ હજી ખૂબ વિકસેલા નથી અને જો શરૂઆતના એટલે કે પહેલાં બીજા સ્ટેજમાં કેન્સરનું નિદાન થાય તો એને ચોક્કસપણે મટાડી શકાય છે અને દર્દીને લગભગ નોર્મલ આયુષ્ય આપી શકાય છે. જોકે જો આગળ પડતા ચોથા સ્ટેજમાં પણ એનું નિદાન થાય તો આ અદ્યતન સારવાર થકી આપણે એને રાહત આપી શકીએ છીએ અને એના આયુષ્યમાં મહદઅંશે સુધારો શક્ય હોય છે. કેન્સર એકવાર મટી જાય પછી પણ અમે એવી સલાહ આપતા હોઈએ છીએ કે સમયાંતરે ચેકઅપ માટે આવવું, કે જેથી લગભગ ત્રણ કે છ મહિને પ્રોટોકોલ પ્રમાણે અમે દર્દીઓને બોલાવતા હોઈએ કે જેથી જો શરૂઆતમાં જ કેન્સરના કોઈ પણ ચિહ્નો જણાય તો આપણે એને વહેલી સારવાર થકી મટાડી શકીએ. અને એ ઉપરાંત કેન્સર થવા માટેના કારણો જેના માટે જાણકારી છે એનાથી તો ચોક્કસ દૂર રહેવું પડે. આ ટોપિક વધારે મોટા કેન્સર, મોટી વયના ઉંમરના દર્દીઓ માટે લાગુ પડે છે કે જેમાં આપણે જાણીએ છીએ તંબાકુનું સેવન કે દારૂનું સેવન એ ઓબ્વિયસ છે, જે કારણોથી ઘણા બધા અડલ્ટ કેન્સર્સ સંકળાયેલા છે અને છતાં પણ દર્દીઓ એનાથી દૂર નથી થઈ શકતા. તો એ જાગૃતિ કેળવવી આવશ્યક છે કે જેનાથી ભવિષ્યમાં એ જ કેન્સર વળી પાછો ઉથલો મારે એના ટકાવારી આપણે ઘટાડી શકીએ.
રતલામથી આવ્યા છે અને એમપીના છે. રતલામમાં છોકરાનું ચૌદ વર્ષનો છોકરો છે મારો. રતલામમાં અમે ઓપરેશન કરવાયું, બે મહિના સુધી મેં હોસ્પિટલમાં રાખ્યું અહીંયા, તો એને ફરક ન પડ્યો. પાછી અહીંયાથી હું અહીંયા રાજકોટ લઈને આવ્યો. રાજકોટ લઈને આવ્યો ને તો રાજકોટમાં એક દોઢ એક દોઢ મહિનામાં ફરક બહુ પડી ગયો. મતલબ એને આવી મોટી ગીઠા નથી આ આ શરીરમાં આવી મોટી ગીઠા નથી, એટલે હાવ નાની થઈ ગઈ. બીમારી આ કેન્સરની હતી તો મતલબ નોર્મલ હતું, કેન્સર એટલું એ કેન્સર નહોતું એને. આ ગીઠા મતલબ બહુ બળી ગઈ હતી. અહીંયા રતલામમાં પેલા ઓપરેશન કર્યું ત્યાં ફરક ન પડ્યો. અહીંયાથી ડાયરેક્ટ અહીંયા રાજકોટ આવ્યો. આ રાજકોટમાં અસ્પતાલમાં બતાડ્યું તો આ અસ્પતાલમાં ફરક પડી ગયો, બહુ ફરક પડ્યો. પેલા બહુ મોટી ગાંઠ હતી, હવે બારીક થઈ ગઈ હતી, હાવ કમ થઈ ગઈ, બહુ સારું થઈ ગયું. મતલબ સુવિધા સુવિધા બી સારી છે, દવા દારૂ હંધું સારું છે, બધું બઢિયા છે.